હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજે અમે તમને એક નવી આઈટમ બતાવી છે, તે દરેક વ્યક્તિને કામમાં આવે એવી છે. ધારો કે તમારે ચોમાસાની અંદર લાઇટ વહી ગઈ હોય અથવા તો કોઈ પણ ખેડૂત હોય તેને રાત્રે પાણી વાળવા માટે જવું હોય તો દરેક વ્યક્તિને કામમાં આવે એવી ચાર્જેબલ ટોર્ચ અથવા તો ચાર્જિંગ બેટરી એને કહેવામાં આવે છે. તેની સાથે એક કેબલ પણ આપવામાં આવે છે, તેનાથી બેટરી ચાર્જ કરી શકો છો. ધારો કે આપણી પાસે કોઈ ચાર્જર હોય તો તેનાથી બેટરી પણ ચાર્જિંગ થઈ જાય છે, અથવા તો આપની પાસે નાનો મોબાઈલ હોય તો મોબાઈલ બેટરીથી પણ ચાર્જિંગ થઈ જાય છે. એવી દરેક વસ્તુ કામમાં આવે એવી છે. પહેલાં તો એને બેટરી ઓન કરો એટલે ફૂલ લાઇટ થાય, પછી ડીમ લાઇટ થાય અને પછી લબક ઝબક થાય અને પછી સાઈડમાં પણ બત્તી લાઇટ આપવામાં આવે છે, જે દરેક વ્યક્તિને કામમાં આવે તેવી છે.